આજે આપણે રીંગણનું શાક એવી રીતે બનાવશું. દરેક ગૃહિણીઓને ઉપયોગી રેસીપી છે. ક્યારેક સમયનો અભાવ છે, તો ક્યારેક વહેલા મોડા ઉઠાયું છે, જગાયું છે, તો ક્યારેક નાના બાળકો હેરાન પરેશાન કરી રહ્યા છે, ત્યારે ઘરમાં સૌ કોઈની ફરમાઈશ હશે કે ભરેલા રીંગણનું શાક બનાવો અથવા તો ભરેલે કોઈ શાક બનાવો. તો અહીંયા તમે એકલું રીંગણ નહીં, ભરેલી ડુંગળી, ભરેલા રીંગણના બટેકા, ભરેલા ટીંડોળા, બધી જ વસ્તુને આવે ભરેલા પરવળ, બટ એ બધા જ વસ્તુને, રીંગણને, પરવળને, ટીંડોરાને, બટેકાને, ડુંગળીને ભર્યા વગર આવી રીતે તમે ભરેલા રીંગણનું શાક મેં અત્યારે બનાવ્યું એવી રીતે દરેક વસ્તુનું સબ્જી તમે બનાવી શકો છો. તો ખરેખર મિત્રો, આ રેસીપી માત્ર તમારા માટે છે. અત્યાર સુધીની બેસ્ટમાં બેસ્ટ રેસીપી છે. મારી આ રેસીપી એક વખત જુઓ પછી કહો. તો મિત્રો, શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે, લસણ ડુંગળી વગરનું આજે આપણે બનાવીશું ભરેલા રીંગણનું શાક, અને એ પણ રીંગણ ભર્યા વગર કૂકરમાં. ચલો જોઈએ રેસીપી. આ બધી જ મહેનત તમારા માટે છે. મારી ચેનલ નવી છે, નાની છે, આપ સૌના સાથ સહકારથી હું આગળ વધી રહી છું. આશા રાખું છું આપ સૌના સાથ સહકાર મને દિલથી મળશે. ચલો જોઈએ રેસીપી. આજે આપણે બનાવીશું કૂકરમાં ભરેલા રીંગણનું શાક, પરંતુ અહીંયા આપણે રીંગણને ભરવાના નથી. બસો પચાસ ગ્રામ રીંગણ છે, સામે બે બટેકા લેવાના છે. બટેકા બિલકુલ ઓપ્શનલ છે, તમારે લેવા હોય તો જ તમારે લેવાના, નહીં લો તો પણ ચાલશે. હવે આપણે સૌથી પહેલાં તો જે રીંગણ છે એને સાઈડ પર રાખી દઈએ. અહીંયા આપણે પહેલાં મસાલો બનાવી લઈશું. હા, કૂકરમાં ભલે ભરેલા રીંગણનું શાક કરવાનું છે, આપણે શાકને ભરવાનું નથી, પરંતુ મસાલો તો કરવો જ પડશે. એના માટે સૌથી પહેલાં અહીંયા આપણે રજવાડી સ્ટાઇલ ભરેલા રીંગણનું શાક બનાવીશું કૂકરમાં. જો તમે આવી રીતે શાક બનાવશો બહુ સરસ બનશે. લસણ ડુંગળી વગરનું સ્પેશિયલ શ્રાવણ માસ સ્પેશિયલ આ શાક. અમે બ્રાહ્મણો શ્રાવણ માસમાં લસણ ડુંગળી બિલકુલ ખાતા નથી. તો અહીંયા આપણે સૌથી પહેલાં લસણ ડુંગળી વગરનું કૂકરમાં ભરેલા રીંગણનું શાક, પરંતુ હુબહુ ટેસ્ટી, સ્વાદિષ્ટ અને મસાલેદાર. અહીંયા આપણે ગરમ મસાલોનો પણ ઉપયોગ નથી કરવાનો, છતાં પણ આપણું શાક વધારે સ્વાદિષ્ટ અને વધારે ટેસ્ટી કેમ બનશે એનો આપણે જોઈએ પરફેક્ટ વીડિયો. સૌથી પહેલાં અહીંયા સૌથી નાની મિક્સર જારમાં આપણે ગ્રેવી બનાવી લેવાની છે. હવે એ ગ્રેવી બનાવવા માટે પહેલાં તો આપણે સૌથી નાની મિક્સરને મિક્સર જારની જરૂર છે. એની અંદર આપણે એડ કરીશું બે ટામેટાં, એક લીલું મરચું, એક કાજુ, ચારથી પાંચ બદામ, અડધી ચમચી ખસખસ, અડધી ચમચી સૂકા ધાણા, અડધી ચમચી વરિયાળી અને અડધી વાટકી કોથમીર. અને આદું પણ તમે લઈ શકો છો, જો તમારે આદું લેવું હોય તો આરામથી તમે આદું એડ કરી શકો છો. તો અહીંયા આપણે આદું પણ બિંદાસ ઉપયોગ કરીશું. આદુની મદદથી ખોરાક પચી પણ જાય છે અને ટેસ્ટી બને છે, થોડો તીખાશવાળો બને છે, થોડો અલગ પ્રકારની મીઠાશવાળો બને છે. તો અહીંયા જાજુ નહીં, પરંતુ મેં અંગૂઠાના પહેલાં વેઢા કરતાં પણ અડધો એવો આદુનો કટકો ઝીણો ઝીણો સમારીને લીધો છે. તો હવે સૌથી પહેલાં મિક્સરનું લીડ કવર કરીશું અને ફાઇન પેસ્ટ બનાવી લઈએ. એકદમ સરસ મજાની ફાઇન પેસ્ટ આપણી બનીને રેડી છે. આ તૈયાર થયેલી પેસ્ટને સાઈડમાં આપણે મૂકી દઈએ. હવે આપણે લેશું રીંગણ. રીંગણને સૌથી પહેલાં ધોવાના. ધોવાના એટલા માટે કારણ કે અત્યારે હાલ આપણે કોઈ પણ વસ્તુ છે એ ઓર્ગેનિક હોતી નથી, હાઇબ્રિડ હોય છે, અને એના માટે સૌથી પહેલાં આપણે એને ધોવી ખૂબ જરૂરી છે. તો રીંગણ લેવાના, રીંગણને ડૂબડૂબા પાણીમાં બેથી ત્રણ વખત ધોઈ નાખવાના, because કે રીંગણમાં પેટ્રોક્સાઇડ નામનું કેમિકલ્સ હોય છે જે આપણને નુકસાન કરે છે. એટલા માટે રીંગણને આપણે ધોવા ખૂબ જરૂરી છે. રીંગણ બેથી ત્રણ વખત ધોવાના અને એ ડૂબડૂબા પાણીએ ધોવાના, થોડું ઓછું પાણી હોય એવું પણ નહીં, ટોટલી કેમિકલ્સ હોય આપણે દૂર કરવાની ટ્રાય કરવાની. ઓકે, તો આ સૌથી બેસ્ટ પ્રયત્ન છે સૌથી પહેલાં હેલ્ધી રહેવા માટેનો અને આપણી લાઈફને ફિટ એન્ડ ફાઇન રાખવા માટેનો. હવે અહીંયા આપણે કશું જ કરવાનું નથી, રીંગણને પાણીમાં પલાળવાના પણ નથી. કૂકરમાં તેલ મૂકી દીધું છે, મસાલો રેડી છે. રીંગણ જેવી રીતે ભરીએ એવી રીતે ઊભા અને આડા કાપ કરી લેવાના. હવે રીંગણની અંદર થોડા બીજ પણ હોય અને ક્યારેક રીંગણ એવા હોય કે એમાં ઈયળે હોય છે. ઓકે, તો આ રીંગણને ઈયળ વગરના ચેક કરવાના, બીજ ન હોય ચેક કરવાનું. હા, બીજ વગરના રીંગણ લેવા હોય તો શિયાળો, ઉનાળો, ચોમાસું ગમે ત્યારે હોય રીંગણ પોચા લેવાના, એટલે આરામથી એના જે બીજ હશે એવા બીજ વગરના રીંગણ એકદમ કૂણા માર્કેટમાંથી તમે ઘરે લાવી શકો છો. બાકી તમને રીંગણ લેતા નહીં આવડે તો તમે એ રીંગણ બીજવાળા પણ લઈ શકો છો. તો હવે અહીંયા આપણે સૌથી પહેલાં રીંગણને આવી રીતે ભરેલા રીંગણને જેવી રીતે કાપ કરીએ એ જ રીતે કાપ કરી લેવાના છે. મેં કુકર તેલ પર ગરમ કરવા મૂક્યું છે. આ પ્રોસેસ એકદમ ફટાફટ કરું છું. હા, મારા ઘરે બસો પચાસ ગ્રામ રીંગણ છે એટલે હું આ પ્રોસેસ એકદમ સ્પીડમાં કરી શકું છું, પરંતુ તમારા ઘરે વધારે રીંગણ હોય તો તમે પહેલાંથી જ રીંગણને આવી રીતે કટ કરજો. રીંગણની અંદર એન્ટીઓક્સિડન્ટ નામનું તત્વ છે જે વાતાવરણ હવાના રાસાયણિક પ્રક્રિયા થાય છે વાતાવરણ સાથે, પવન સાથે, હવા સાથે, ત્યારે કાળું પડવા માંડે છે. રીંગણની અંદર હાજર રહેલું એન્ટીઓક્સિડન્ટ્સ આપણને હેલ્ધી બનાવે છે અને તાકાત આપે છે, એટલા માટે રીંગણ ખાવા ખૂબ જરૂરી છે. હવે અહીંયા આપણે બટેકાને પણ ધોઈ લીધા છે અને હું બટેકા છાલ નથી ઉતારતી, છાલવાળા બટેકા છે એને જ આવી રીતે એક બટેકાના ચાર ભાગ કરી લેવાના છે. ઓકે, તો અહીંયા આપણા રીંગણ બટેકા રેડી છે. અહીંયા તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. તમારે લસણ અને ડુંગળી ખાવા હોય ને તો તમે ગ્રેવીની અંદર ચોક્કસ લસણ એડ કરી શકો છો અને ડુંગળી અત્યારે તેલમાં સાંતળી શકો છો, પરંતુ અહીંયા આપણે લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરવાના. મેં અહીંયા આ શાકમાં થોડું તેલ વધારે હોય તો સરસ લાગે છે, એટલે મેં અહીંયા ત્રણ ચમચી તેલ લીધું છે. આમ તો પાંચસો ગ્રામ શાક હોય એમાં ત્રણ ત્રણ ચમચી તેલ જોઈએ છે, પરંતુ ભરેલા શાકમાં થોડો મસાલાનો ભાગ ગણીએ, થોડું આપણે એક્સ્ટ્રા બટેકા લીધા હોય એનો ભાગ ગણીએ, એટલે અહીંયા ત્રણ ચમચી તેલ ફરજિયાત મૂકવાનું. ક્યારેક એવું બસો પચાસ ગ્રામ પર્ટિક્યુલર સબ્જી થતી હોય ને તો તમે તેલ દોઢ ચમચી મૂકજો, શાક ટેસ્ટી બનશે અને નહીં તેલ વધારે નહીં તેલ ઓછું એ રીતે બનશે. તો હવે તેલ આપણું ગરમ થાય એ પછી જ આપણે રાઈને એડ કરવાની છે. તો અહીંયા આપણે ચેક કરીશું તેલ ગરમ પ્રોપર થયું છે કે નહીં. યસ, આપણું તેલ પ્રોપર ગરમ થયું છે.
અને હવે એડ કરીશું રાઈ. તેલ એકદમ ગરમ થાય એ પછી આપણી રાઈ તરત ફૂટે એ જ રીતે તેલને આપણે એડ, સોરી રાઈને આપણે એડ કરીશું અને તેલને એવી રીતે ગરમ કરવાનું છે. હવે રાઈ આપણી એકદમ સંતળાઈ જાય એ પછી તૈયાર કરેલી જે પેસ્ટ છે એને આપણે સાંતળવાની છે. આ પેસ્ટની અંદર આપણે ખસખસ લીધી છે, ડ્રાયફ્રૂટ્સ લીધા છે, જેના કારણે ગ્રેવી પણ એકદમ સરસ બનવાની છે. તમે ચાહો તો મખાના એક બે એડ કરી શકો છો, સ્પેશિયલી જ્યારે તમે આ ગ્રેવી બનાવો છો ત્યારે. ટામેટા લીધા છે એટલે થોડી ખટમીઠો ટેસ્ટ તો આવવાનો જ છે. તો અહીંયા આપણે કૂકરમાં બનાવવાનું છે એટલે આપણે આ રીતે ગ્રેવીવાળું શાક બનાવવાનું છે અને આપણે આ ગ્રેવીને તેલમાં જ આપણે એક મિનિટ સુધી સાંતળવા દેવાની છે. હવે અહીંયા આપણી ગ્રેવી છે સંતળાઈ જાય, એક મિનિટ થઈ જાય, ગેસની આંચ સ્લો ટુ મીડિયમ કરીશું અને ત્યાર પછી જ આપણે એમાં એડ કરીશું મસાલા. મસાલામાં સૌથી પહેલાં હળદર, હળદર ઉમેર્યા પછી નમક, નમક ટેસ્ટ અકોર્ડિંગ એડ કરવાનું છે. એ પછી આપણે એડ કરીશું કશ્મીરી મરચું. કશ્મીરી મરચાંથી બે અડધી અડધી ચમચી કશ્મીરી મરચું અને અડધાની અડધી ચમચી આપણે એડ કરીશું રેશમ પટ્ટો. રેશમ પટ્ટા મરચાંથી તીખાસ આવે છે, કશ્મીરી મરચાંથી એનો કલર સરસ જળવાઈ રહે છે. અને એક મિનિટ સુધી મસાલાને હલાવીશું. અહીંયા મેં ગરમ મસાલો એડ નથી કર્યો, તમે ચાહો તો ગરમ મસાલો પણ ઉમેરી શકો છો. અને હવે આપણે છેલ્લે એડ કરીશું એક ચમચી ધાણા જીરું. ધાણા જીરું એક ચમચીથી થોડું ઓછું ઉમેરવાનું અને મસાલા એડ કર્યા પછી હલાવ્યા પછી એક મિનિટ સાંતળ્યા પછી એડ કરીશું રીંગણ અને બટેકા. તો અહીંયા તમે શાકને નથી ભરતા, પરંતુ તમે જુઓ લાસ્ટમાં બહુ સરસ મજાનો યમી ટેસ્ટી સ્વાદિષ્ટ એવું આપણું આ ભરેલા શાક થાય છે. અહીંયા આપણે કટ કર્યા છે વચ્ચે વચ્ચે, એટલે શાકમાં રહેલો જે મસાલો છે એ પણ રીંગણમાં ઇન્સર્ટ તો થવાનો જ છે. હવે એક મિનિટ સુધી આમાં જ આપણે સાંતળી લઈએ અને એ પછી જ કેટલું પાણી ઉમેરવાનું એ ખાસ જરૂરી છે, કારણ કે પાણી જો વધારે એડ થશે ને તો તમારું આ જે શાક છે રેબાઈ જશે, રીંગણ રેબાઈ જશે. અને કેટલી વખત આપણે આ શાકને પકવવાનું છે, એટલે કેટલી સીટી થવા દેવાની છે એ પણ ખૂબ જરૂરી છે, કારણ કે એની એ જ ટેકનિકની મદદથી તમે તમારા શાકને આખા જ રાખી શકો છો. વધારે રેબાઈ ગયા જાય એવી રીતે આપણે બિલકુલ રાખવાના નથી. અહીંયા નથી આપણે બહુ કોરું શાક કરવાનું કે નથી રસાવાળું કરવાનું, એવું મીડિયમ કરવાનું છે. એટલે પાણી એડ કરીશ તો પાણી વધારે નહીં, હું ત્રણ ચમચી જ હું ઉમેરું છું. ગેસની આંચ એકદમ મીડિયમ રાખવાની, કારણ કે મીડિયમ આંચ હશે ને તો તમારી આ ધીમા આંચે તમારું શાક ફટાફટ ચડી જશે અને તમારે જેવું જોઈએ છે એવું શાક રહેશે. તો અહીંયા હું એકદમ મીડિયમ આંચે માત્ર બે સીટી થવા દઉં છું. તો ચલો આપણે બે સીટી બાદ મળીએ. તો અહીંયા મેં એકદમ મીડિયમ આંચે બે સીટી થવા દીધી છે. હવે કુકરની લીડ આપણે ઓપન કરીએ. તો હવે આપણે ચેક કરીશું. વાવ, આપણું સબ્જી એકદમ મસ્ત બની ગઈ છે. અહીંયા તમે જુઓ તો એક પણ રીંગણ છે રેબાઈ નથી ગયા અને આખા જ રીંગણ બટેકા રહ્યા છે.
વાવ, અહીંયા એકદમ સરસ મજાનું યમ્મી ટેસ્ટી સ્વાદિષ્ટ એવું આપણું ભરેલા રીંગણનું શાક રીંગણ ભર્યા વગર કૂકરમાં બનીને રેડી છે. ખરેખર તમે પણ આવી રીતે બનાવો. ઓછા સમયમાં વધારે ટેસ્ટી સબ્જી ખાવાનું મન થઈ ગયું હોય ત્યારે તમે આ શાક બનાવો, બહુ સરસ મજાનું બનશે. રીંગણ બટેકાનું સાદું શાક તો બધા બનાવતા જ હોય છે, પરંતુ કૂકરમાં બનાવો રીંગણને ભર્યા વગર સાદા શાક કરતાં પણ વધારે ચડિયાતું ટેસ્ટી એવું ભરેલા રીંગણનું શાક. તો ખરેખર મિત્રો, આ રેસીપી કેવી લાગી છે ચોક્કસ મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને દિલથી લાઇક કરજો. બધી મહેનત માત્ર ને માત્ર તમારા માટે છે. ઓકે, તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.